ડભોઈ પોલીસે વડોદરી ભાગોળ પાસેથી કારમાં લઈ જવાતા રૂપિયા 6.60 લાખનો દારૂનો જથ્થો ઝડપ્યો. ડભોઈ પોલીસે વડોદરી ભાગોળ પાસેથી કારમાં લઈ જવાતો રૂપિયા 6.60 લાખનો વિદેશી શરાબનો જથ્થો ઝડપી પાડ્યો હતો, જ્યારે કાર ચાલક કાર મૂકીને ફરાર થઈ ગયો હતો. ડભોઈ પોલીસને બાતમી મળી હતી કે છોટાઉદેપુર બોડેલી થઈ ડભોઈ vadodara તરફ એક કારમાં વિદેશી દારૂની હેરાફેરી કરાઈ રહી છે, જેને લઈને પોલીસે તરસાણા ચોકડી પાસેથી વાહનોની આડસ કરી નાકાબંધી કરી હતી. દરમિયાન બાતમી મુજબની કાર આવતા કાર ચાલકે પોલીસને જોઈ દૂરથી કાર મહુડી ભાગોળથી વડોદરી ભાગોળ તરફ તાઈવાગામાં પંચોલી જ્ઞાતિની વાડી તરફ વાળી હતી, જ્યાં રસ્તો બંધ થઈ જતા ચાલક વાડીના ગેટ પાસે કાર મૂકી ફરાર થઈ ગયો હતો. જેની તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂની બોટલ અને બિયરના ટીન મળી આવ્યા હતા. પોલીસે કુલ રૂપિયા 6.60 લાખનો દારૂ અને બિયરનો જથ્થો તેમજ કાર મળીને કુલ 10.60 લાખનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી હતી.